પશ્ચિમ રેલવે હસ્તક આવેલ બરોડા યુનિટ ખાતે ઘણા વર્ષોથી સતત ફક્ત વલસાડ જીઆરપી ખાતે પ્રવીણભાઈ મગનભાઈ બારૈયા હેડ કોન્સ્ટેબલ બકલ નંબર 994 ફરજ બજાવે છે. જેઓ ફક્ત ને ફક્ત વલસાડ રેલવે પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવી તે દરમિયાન પોતાનું નેટવર્ક ઊભું કરીને સરકાર કે નાગરિકોને સીધો ફાયદો થાય તેવી કામગીરી કરવાને બદલે ફક્ત ને ફક્ત પોતાની અસ્કયામતો કે માલ મિલકતમાં વધારો થાય તેવી કામગીરી કરી રહ્યા છે અને વિવિધ પ્રકારે ગેરકાયદેસરના ધંધાઓ કાર્યરત રહે તે સારું પરવાનગી આપીને ખોટે માર્ગે પૈસા ઉઘરાવતા હોય તેવું માલુમ પડી રહ્યું છે. પશ્ચિમ રેલવે હસ્તક આવેલ બરોડા યુનિટમાં ખાસ કરીને સૌથી વધારે પ્રમાણમાં ગેરકાયદેસરની તમામ પ્રવૃત્તિઓ થતી હોય તેવો વિસ્તાર એટલે વલસાડ જીઆરપી હસ્તક આવેલા વિવિધ વિસ્તારોમાં ખુલ્લેઆમ દારૂ, જુગાર, ચરસ, ગાંજાના અડ્ડાઓ ધમધમી રહ્યા છે. યાર્ડમાં રહેતી ટ્રેનોની અંદર પણ તમામ પ્રકારના ગોરખ ધંધાઓ થતા રહે છે. રેલવે ટ્રેનો તેમજ રેલવે પરિસરમાંથી આ તમામ પ્રકારની ગેરબંધારણીય વસ્તુઓનું ખુલ્લેઆમ જાહેરમાં હેરફેર કરવામાં આવતું હોય છે. સાથોસાથ ખુલ્લેઆમ રેલવેની હસ્તકના પીઆરએસ સેન્ટરો ખાતે ટાઉટોમાં સામ્રાજ્ય વધી રહ્યું છે. મુસાફરોની જાનમાલને સતત નુકસાન પહોંચી રહ્યું છે, જેને કારણે રેલવે પ્રવાસીઓ, મુસાફરો અને આમ જનતાને સતત શારીરિક, માનસિક યાતનાઓ સહન કરવી પડતી હોય છે, જેનો કોઈ હિસાબ જ નથી. તેઓ વિરુદ્ધ છેલ્લા 4 માસથી વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. જે સંદર્ભે આવા ભ્રષ્ટ કર્મચારીને બચાવનાર અધિકારીઓની આંખ ખુલે અને આવા કર્મચારીની પ્રજાહિતમાં બદલી કરે તે સમયની માંગ છે.
જી સર, આપનું નામ?
કલ્પેશ બારોટ, માજી સભ્ય, ઝેડઆરયુસીસી, વેસ્ટર્ન રેલવે.
આજરોજ કયા કામગીરી માટે આવ્યા હતા?
છેલ્લા ઘણા સમયથી સુરત ખાતે વલસાડ, વાપીથી જે દારૂની હેરાફેરી થાય છે એ બાબતે અમે ધરણાની મંજૂરી માગેલી હતી, પરંતુ રેલવે પ્રશાસન દ્વારા ધરણાની પરમિશન ના આપતા અમે આજે વલસાડ રેલવે પોલીસના અધિકારીને અમે આવેદનપત્ર આપ્યું છે અને આવેદનપત્રમાં અમારા વલસાડ જિલ્લાના યુથ કોંગ્રેસના આગેવાન ફરહાનભાઈ, સાદભાઈ, અમારા સુરત જિલ્લા કાર્યકારી પ્રમુખ અશોકભાઈ, જયેશભાઈ, ડીએલ પટેલ, દિનેશભાઈ, અમરીશભાઈ સહિતના આગેવાનો અમે આવેદનપત્ર અત્યારે અહીંના અધિકારીશ્રીને આપ્યું છે.